राम राम सीताराम आपरे वीडियो मध्ये इन स्वागत है तो आपरे आज सणा में सेलू पाणी काढे ली तु बपरी उपर पसी न एवरो तो अटाणा हुती त्या बेरल बेरलमन कुंडो टाकण फेरा बेरल फेरयू गाय ने दिखे सणा है तो आपरी वाढवाना है आज तो बहु वाळ लाखी दोपहर ती टपकाज छे दोपहर ती आ सणा है थोडा थोडा उपीरा पड्या કે જેન કે મકાઈ છે મોટી મકાઈ છે એ મકાઈ મે એક પાણી જો હે આ મોટી મગ પછી વાઢા જેવી થઈ જાય છે ન ડબ નહી આ કોણ આપડે પીહુંન હે આ બેરલ ભર્યું આંગડી આલે ખમણામાં પછી મોટો કેમ કે આહન બેરોન પૂરું કરી દીધું થોડું પાણી ઊંડું વ્યુ જાય ને પછી આ ગાય છે ને અસોડો આડે જાય ટૂકી બાંધીએ ને આવું વારે નાખ્યું સાઈડમાં છે થઈ જાય થોડું અડધું ભર્યું ને પાણી અપડાવા રહે ને એની લાંબી થોડી બાંધ્યું આપણે પરીશું કાઈ મે આવારી આપણો વીર ને ખોડી પાછક ક્યું થ્યું પાછક વા ગયા હજી આપડી ગદપને વાઢવાની હે પંજે કપડી ગામમાં કામ હે થોડુંક તું જવાનું હે ગામમાં જઈને પછી આવૈન વાડીયું બદાય ઢોરની ફેરવવાનો હે હવે આપડી જેરી જેરી જોતા તો તમને આવ જેરી સામાન્ય ગુજરાતી લાગતી હૈ ભઈની બે ત્રણ બે હાકરું તોડે નાખ્યું હાવ દુબરી કેવી છે તમને થાય કે આતે કઈ હાકર બાકર તૂટે ને દાણા થી પણ આ તો પછી હું રાવેલથી જે ભમર કાઢી લેવો તો ઈ નાખી આ વેલ્ડિંગ કરાવે લોક રાખી દીધો પટ્ટો એક પટ્ટો પેલા તોડ્યો તો પછી આ ડબલ લોક છે આપણી આ દોરી બાંધી હતી તોડે નાખી

रेन पानी करे ना घड़ी-घड़ी बांधती वीर ने मस्ती करवा थोड़े हम वीर आने ले वीर।, अले। वीर।, अले। वीर आले वीर हे वीर Patu Marie melde jara você agora fazer you? Você quer fazer

आज फूल हा मस्ती ने मूड में है पाटू उला रहे आज अपनी घोड़े ने वीर ने फेरवे ना क्या चलो बीजे ढोर फेरवे ना पी मड़ी वीर वहाँ ठेकड़ा मारी है मस्ती करी है साइकिल फिर वो अकाउंट चल रही खुल पारे इस चक्कर अब ये बेन बे हाथ हटो वाडली वाडी खोल तो बाढ़ ना ये ना खोलूँ है આપણે ખડેલી ની વાડી ને પૂરી પૂરી ની ગદબ નાખી આ ચ્યાર ની વાડી ઉખાળ નાખ્યો મોવલ ઢારિયા માં હે ઘોડી ની ને ગાય ની ને ભેંન એ જે બાકી હે ઘાય ની ભેંન દોવા ના હે દો એ નાખો હાલો ના જોવી લે નાખી દી